નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝઘડિયા જીઆઈડીસીમાં દીપડાના આટાફેરા. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન તલોદરા રોડ પર દીપડો જોવા મળ્યો, વીડિયો થયો વાયરલ. ઝઘડિયા તાલુકામાં દીપડાની વધતી વસ્તી ચિંતાનો વિષય બની રહી છે. તાજેતરમાં ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં નોટિફાઈડથી તલોદરા તરફ જતા માર્ગ પર રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કર્મચારીઓને એક દીપડો જોવા મળ્યો હતો. પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓએ દીપડાને જોતા જ પોતાની જીપ રોકી દીધી હતી. દીપડો રસ્તો ઓળંગીને સામેની બાજુએ આવેલી ઝાડીઓમાં પ્રવેશી ગયો હતો. પોલીસ કર્મચારીઓએ આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ બનાવ્યો હતો. વિસ્તારમાં શેરડીના ખેતરો દીપડા માટે આશ્રય સ્થાન બની ગયા છે. અગાઉ પણ અનેક વખત દીપડાના દર્શન થયા છે અને તેમના શિકાર કરવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. સ્થાનિક લોકોએ વન વિભાગને પાંજરા મૂકીને દીપડાઓને પકડવાની માંગણી કરી છે. વધતી જતી દીપડાની વસ્તી અને માનવ વન્યજીવન સંઘર્ષની સ્થિતિને ધ્યાનમાં રાખીને યોગ્ય પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Jhagadia.